હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અડદની દાળ. તો લગભગ બધાના જ ઘરે અડદની દાળ તો બનતી જ હોય છે, પણ આ રીતે એક વખત અડદની દાળ બનાવી જોજો, તમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો અડદની દાળ બનાવવા માટે અહીંયા મેં એક કપ જેટલી અડદની દાળ લીધી છે. તો પહેલાં આપણે દાળને બેથી ત્રણ વખત સારી રીતે પાણીથી ધોઈ લેવાની છે. જ્યાં સુધી ચોખ્ખું પાણી ના નીકળે ત્યાં સુધી તમારે અડદની દાળને મસળીને ધોવાની છે. તો અહીંયા મેં અડદની દાળને ધોઈ લીધી છે. હવે આપણે એક કુકર લઈ તેમાં દાળ ઉમેરીશું. સાથે આપણે તેમાં બે કપ જેટલું પાણી ઉમેરીશું. જો તમારી દાળ વધારે પડતી જૂની હોય તો તમે અઢી કપ જેટલું પાણી પણ ઉમેરી શકો છો. જે કપ ભરીને દાળ લીધી હોય તે જ કપ ભરીને પાણી ઉમેરવાનું. સાથે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું મીઠું, અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર અને અડધી ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. આપણે એક વખત બધું સારી રીતે મિક્સ કરી લઈશું. કોઈપણ દાળ બાફતી વખતે આ રીતે તેલ નાખવાથી દાળ ઉભરાતી નથી. પછી કુકરનું ઢાંકણું ઢાંકી મીડિયમ ફ્લેમ પર ચારથી પાંચ વિસલ વગાડી લઈશું. ચાર વિસલ પછી તમે જોઈ શકો છો આપણી દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. જો આ રીતે આપણે હાથથી મેશ કરીએ તો તે સરળતાથી મેશ થઈ જવી જોઈએ. હવે આપણે દાળનો વઘાર કરીશું. તો એક પેન લઈ આપણે તેમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું જીરું નાખીશું. સાથે જ આપણે તેમાં એક તજનો ટુકડો, બેથી ત્રણ લવિંગ, એક નંગ સૂકું લાલ મરચું અને થોડાક લીમડાના પાન નાખીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી બધું સાતરી લઈશું. પછી મેં અહીં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે, તો તે ઉમેરીશું અને હવે આપણે ડુંગળીને સાતરી લઈશું. ડુંગળી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી તમારે તેને સાતળવાની છે. તો લગભગ બેથી ત્રણ જ મિનિટમાં આપણી ડુંગળી એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને બે ટેબલ સ્પૂન જેટલા આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી તેને એક મિનિટ માટે સાંતળી લઈશું. બધું સતરાઈ જાય પછી આપણે તેમાં એક નંગ ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દઈશું અને ટામેટાં થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી તેને થવા દઈશું. તો અહીં લગભગ બેથી ત્રણ જ મિનિટમાં ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. તો અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું મીઠું. મીઠું આપણે દાળ બાફતી વખતે પણ નાખ્યું હતું એટલે ધ્યાન રાખીને ઉમેરવાનું. અને એક ચમચી જેટલો ગરમ મસાલો નાખી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે આપણે મસાલા બળી ના જાય એટલે બે ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું અને મસાલાને સાંતળી લઈશું.
મસાલા સારી રીતે સતળાઈ જાય પછી આપણે તેમાં બે કપ જેટલું પાણી ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી પાણીને ઉકળવા દઈશું. તો આ રીતનું પાણી ઉકળે એટલે તેમાં બાફેલી દાળ ઉમેરી દઈશું. અડદની દાળ બનાવતી વખતે પાણીનું પ્રમાણ થોડુંક આગળ પડતું જ નાખવાનું. આ દાળ જેમ ઠંડી પડે તેમ તે ઘાટી થતી જાય છે. હવે આપણે દાળને એકદમ સારી રીતે મિક્સ કરી ચારથી પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. અમારા ઘરે દર શનિવારે આ રીતે અડદની દાળ બને છે. તમારા ઘરે અડદની દાળ તમે કેવી રીતે બનાવો છો તે મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી જુઓ છો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો. તો લગભગ ચારથી પાંચ મિનિટ પછી આપણી એકદમ સ્વાદિષ્ટ અડદની દાળ બની ગઈ છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડાક લીલા ધાણા નાખીશું. તો ગરમા ગરમ અડદની દાળને આપણે રોટલા સાથે સર્વ કરીશું. આ અડદની દાળ સાથે બાજરી જુવારના રોટલા સર્વ કરો તો તે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.